કચ્છમાં DGની મુલાકાત પહેલા જ કરોડોનો દારૂ ઝડપાયો. એસએમસીની મોટી કાર્યવાહી, છપ્પન હજાર બોટલ સાથે પાંચ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. કચ્છ જિલ્લામાં રાજ્યના ડીજીપીની મુલાકાત પહેલા જ સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભુજ તાલુકાના પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અંદાજે ચાર કરોડથી વધુના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે છ વાહનો સહિત કુલ પાંચ કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ભુજના વડવારા નજીક દારૂનું કટિંગ થવાનું હતું, તે પહેલા જ ચોક્કસ બાતમીના આધારે એસએમસીની ટીમે દરોડા પાડી કાર્યવાહી કરી. આ દરમિયાન આશરે છપ્પન હજાર જેટલા વિદેશી દારૂની બોટલો ઝડપાઈ છે. રેડ દરમિયાન પોલીસે બે આરોપીઓને સ્થળ પર જ ઝડપી પાડ્યા છે, તો તે ઉપરાંત લિસ્ટેડ બુટલેગર અને વાહન માલિકો સહિત કુલ ત્રેવીસ લોકો સાથે ગુનો નોંધવામાં આવ્યો છે. એસએમસીની આ કામગીરીથી કચ્છ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. હાલ પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Story report by Kiran Gori, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.